અમરેલીમાં થોડાક દિવસ પહેલા બનેલી ઘટના, જેમાં 20 વર્ષીય દલિત સમાજના યુવાન નિલેશ રાઠોડની જે હત્યા સામે આવી હતી, આ હત્યાના સંદર્ભમાં હવે દલિત સમાજના આગેવાનોના કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે, જેમાં આટલો મોટો ઘટનાક્રમ બન્યો છે છતાંય અમરેલી કોંગ્રેસના નેતાઓની કોઈ પ્રતિક્રિયા મામલે જોવા ના મળતા દલિત આગેવાનોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, નારાજગી દર્શાવી છે. અને વધુ એક ઓડિયો છે તે વાયરલ થયો છે દલિત આગેવાનનો, જેમાં વિક્કી ચાવડા નામના વ્યક્તિ છે તે કોંગ્રેસના અમરેલી જિલ્લા પ્રમુખ pratap dudhat સામે કેટલાક સવાલો કરી રહ્યા છે અને pratap dudhatે શું જવાબો આપ્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લામાં જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો દ્વારા દલિત સમાજના યુવાન નિલેશ રાઠોડની કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલાના સંદર્ભમાં 10 જેટલા આરોપીઓની ધરપકડ પણ થઈ છે. ત્યારે આ ઘટનાને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસ સામે સવાલો ઉઠી રહ્યા છે. દલિત સમાજના આગેવાનો છે તેમના કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે. તે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી હોય કે પછી કોંગ્રેસના નેતા pratap dudhat હોય, તેમની સામે કેટલાક સવાલ ઉઠાવી રહ્યા છે. જ્યારે નિલેશ રાઠોડની જે હત્યાનો બનાવ સામે આવ્યો ત્યારે આ ઘટનાક્રમમાં એક પણ કોંગ્રેસના નેતાની અમરેલીમાંથી પ્રતિક્રિયા કેમ ના આવી તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. આ મામલા સંદર્ભમાં આ નિશાનો સીધો અમરેલી કોંગ્રેસ ઉપર સાધવામાં આવી રહ્યો છે. એમાં અમરેલી કોંગ્રેસના નેતા Jenny Thummar હોય, Virji Thummar હોય, pratap dudhat હોય કે પરેશ ધાનાણી, તેમની સામે દલિત આગેવાનો પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. ત્યારે વધુ એક દલિત સમાજના આગેવાનનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેમાં આ કોલ રેકોર્ડિંગમાં વિક્કી ચાવડા નામના વ્યક્તિ છે તે કેટલાક સવાલો કરી રહ્યા છે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ pratap dudhatને. નિલેશ રાઠોડના હત્યા કેસમાં તેઓએ પીડિત પરિવાર સાથે મુલાકાત કેમ ના કરી, કેમ મીડિયામાં એક નિવેદન ના આપ્યું, તે પ્રકારના સવાલ ઉઠાવતા શું કહી રહ્યા છે વિકી ચાવડા તે
હલો.
હાજી.
તો તમે આપનો ફોન એટલા માટે કર્યો હતો કે અમરેલીમાં પાયલબેન ગોટીનો જ્યારે ઇસ્યુ બન્યો ત્યારે તમારી કોંગ્રેસ પાર્ટી એટલે કે જેની બેન, પ્રતાપભાઈ દુધાત, પરેશભાઈ ધાનાણી, વીરજીભાઈ ઠુમર એકદમ સક્રિય હતા.
હમ હમ હમ
ત્યારે અનુસૂચિત જાતિના દીકરાનું મર્ડર થાય છે ત્યારે તમે એકદમ મૌન છો.
હમ હમ
એટલે તમે નાતી વાત કરો છો?
ના ભાઈ, બિલકુલ નહીં. જ્ઞાતિવાદ એમાં હેનો થયો?
તો તમે એક પણ લોકોએ મીડિયામાં અથવા કોઈ પણ સિંગલ પોસ્ટ અથવા પરિવારની મુલાકાત અથવા કોઈ પણ જાતનું કોઈ તમે ધ્યાન નથી દોર્યું.
જે તે સમયે જે બનાવ બન્યો
હમ.
પાયલ ગોટીના બનાવની અંદર સરકારની સામેની લડાઈ હતી. આ જે બાળકનો બનાવ બની ગયો એ બનાવની અંદર જે બન્યો એ બંને જ્ઞાતિઓની કોઈ સમીકરણ બેસતું નથી.
હમ હમ હમ
સમજો તમે, પહેલા તો જ્ઞાતિવાદની આમાં વાત આવવી જ ના જોઈએ.
હમ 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 હમ
બનાવ બન્યો એ ખરાબ બન્યો છે. એક દીકરાનું મર્ડર થવું એટલે બહુ દુઃખદ બાબત છે, બરાબર?
એ દુઃખદ બાબત છે. હમ હમ
પણ આમાં પહેલા તો જ્ઞાતિની વાત આવતી નથી.
હમ
જે વ્યક્તિની ઉપર હુમલો થયો છે, જે વ્યક્તિની મારામારી થઈ, વિડીયો ફૂટેજ જે અમે તપાસ્યા, જે જોયા, એની અંદર જ્ઞાતિની ઉપર કોઈ કઈ જ્ઞાતિ છે કોઈને ખબર જ નથી.
હમ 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 બરોબર.
બનાવ બન્યા પછી ભાઈ અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ એ પાર્ટીના જ અમારા આગેવાન છે ને,
હમ એણે પાર્ટીની સામે આક્ષેપ કર્યા છે ને કે amreli.
જો એને આક્ષેપ કર્યા, અમરેલી કોંગ્રેસ ઉપર આક્ષેપ કર્યા દાખલા તરીકે, તો એ એનો વ્યક્તિગત ઓપિનિયન છે.
હમ
પણ પોતે જ અમારી પાર્ટી છે, એ અમારા નેતા છે, એને અમને આદેશ કર્યો તો અમારે કરવું પડે.
પણ એ સાંભળો, એ પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા છે, નેતા તો દલિતમાંથી બન્યા છે, બરોબર?
એટલે દલિત નેતા કે પટેલ નેતા એક
અને એ જ્યારે એ સાંભળો, એ હું તમને કહું, જ્યારે એ ભાવનગર આવ્યા છે, બરોબર, ત્યારે પાર્ટી તરફથી નથી આવ્યા.
અચ્છા,
હમ
અમારા કાર્યકારી પ્રમુખ છે એટલે પ્રમુખ તરીકે તો અમારા પ્રમુખ જ ગણાય.
એણે હા, પણ એણે મીડિયા સમક્ષ એણે ક્યાંય એવું નથી કીધું કે હું ભાજપ કોંગ્રેસમાંથી અહીંયા આવ્યો છું.
મોટા ભાઈ, હું તમને એમ કહું કે અમારા પ્રમુખ છે
આ દુઃખદ બાબત છે, એટલું કઈ એટલું દુઃખદ, આ દુઃખદ બાબત છે કે તમે સિંગલ બાઇટ નથી આપી. પાયલ કોટીમાં તમે ચર્ચાનો ચોરો કર્યો, ઉલ્લી ઉલ્લીને બાઇટો આપી છે, તો આમાં તમને શું વાંધો આવ્યો?
ને વાંધો કાંઈ નથી. વાંધો હેનો હોય?
તો કેમ બહાર નથી આવતા?
શું વાંધો? તો અમને અમારું પ્રદેશના અમારા નેતા આદેશ કરે, અમને જિજ્ઞેશભાઈ આદેશ કરે તો અમે અત્યારે કરવાના છે
આ એટલે એમાં આ તમે તો આ ઇન્વિટેશન જેવું થયું કે તમે આવો એમ ઇન્વિટેશન.
ના. એણે જે પ્રમાણેનો અમારી ઉપર આરોપ લગાવ્યો છે,
હા, પણ આ વીરજીભાઈ ઠુમર ભેગી મારા વાત થઈ, બરોબર, એ કે અમને પાયલબેન કોટીમાં ઇન્વિટેશન હતું, તમે લોકો એમને બોલે. એટલે આ તો દુઃખદ બાબત છે કે એક છોકરાનું મર્ડર થયું છે અને એમાં તમે
પછી વીરજીભાઈ જે મારી વાત થઈ તો એ પરિવાર તરફથી એવી વાત થઈ કે તમે આમાં બહુ રસ દાખવતા નહીં, અમને ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈ મદદ કરી રહ્યા છે.
હા એવું તમારી પાસે ક્યાં એવિડન્સ છે? હું પરિવારનું હોય ને તો
મારી પાસે એવિડન્સ નથી, એની તરફથી કહેવામાં આવ્યું એ પરિવારના કોઈ પણ સભ્ય મારફત.
કોના તરફથી કહેવામાં એવું? ઈ તદ્દન ખોટી વાત છે. આ તમે બચાવ માટેની વાત કરો છો, ઈ તદ્દન ખોટી.
મારે કોનાથી બચવાનું? હું કામ બચવાનું?
તો એવું કોઈ વીરજીભાઈ નું તો આ તો તમે આ એક વસ્તુ છે કે પાયલબેન ગોટીનો થયો તમે ચર્ચાનો ચોરો કર્યો પરેશભાઈ.
બચાવ એટલે મારે કોનાથી બચવાનું? નહીં, પાયલબેન ગોટીનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય, કોઈની ઉપર અત્યાચારનો પ્રશ્ન હોય, આદિવાસીનો પ્રશ્ન હોય, મુસ્લિમનો પ્રશ્ન, બધા પ્રશ્ન બોલતા જ હોય ને મોટા ભાઈ.
પણ જે જે હમ તો તમે કેમ, તો આમાં કેમ તમે સિંગલ પોસ્ટ કઈ નથી કરી?
સિંગલ પોસ્ટ અમારા નેતા આવ્યા હતા, અમારા જિલ્લામાં આવ્યા હતા, તો એને અમને જાણ કરીને અમે આવી જતા ને.
ઈ પણ એને
પણ નેતા, પ્રદેશના નેતા સ્ટેન્ડ લેતા હોય,
પણ ઈ જયારે તમારા જિલ્લામાં આવ્યા હતા ત્યારે છે ને નિલેશ રાઠોડનું મર્ડર નહોતું થયું, ત્યારે સારવાર હેઠળ હતું, બરોબર? અને જીજ્ઞ હા હમ
પણ એ આવ્યા હતા તો એને સ્ટેન્ડ લીધું, તો એ પાર્ટીએ જ મોટા ભાઈ સ્ટેન્ડ લીધું ને.
ના ના, એ વાત ખોટી છે.
તો તમે તો એને જ્યારે ફેસબુક લાઈવ થયા સર્કિટ હાઉસ અમરેલીથી, બરોબર, કે આવો બનાવ બન્યો છે હું જાઉં છું, બરોબર, તો એને એવું કેવું હતું કે ભાઈ કોંગ્રેસના મિત્રો આવજો તો તમે આવત, એવું કહેવા માંગો છો તમે?
તો કોણે લીધું? હમ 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 અરે કોંગ્રેસ કે ભાજપ અત્યારે આપણે સાઈડ ઉપર મૂકો.
હા, પણ તો તમે કેમ કહો જિજ્ઞેશભાઈ કીધું હોત તો અમે આવત?
મારા નેતા છે એમાં તમે ના પાડશો?
હે?
જિજ્ઞેશભાઈ મારા નેતા છે એમાં તમે ના પાડશો?
હા, પણ તો તમે તો જિજ્ઞેશભાઈ એલાન કર્યું કે હું જાઉં છું ભાવનગર સિવિલમાં, બરોબર, તો ખાલી જિજ્ઞેશભાઈ એટલું ના સાંભળો,
પણ હું તો ફેસબુક મારા માણસો જોતા હોય, હું તો જોતો બી ના હો.
પણ આ તો હાઈલાઇટ ઇસ્યુ છે, આખો દેશ લેવલનો ઇસ્યુ બની ગયો, ઇસ્યુ થયો એ તો.
તમે સમજ્યા નહીં, હું ફેસબુક વ્યક્તિગત તો હું હેન્ડલ બી નથી કરતો.
હા, પણ આ લોકો કદાચ હેન્ડલ નથી કરતા, પણ સમાચાર તો મળ્યા છે ને તમને કે આવો બનાવ બન્યો અમરેલી જિલ્લામાં.
કોને? હા, હમાસર મને મારામારી થઈ ત્યાર પછી આ મર્ડર થયું પછી મને હમાસર મળ્યા, 100% મળ્યા.
હમ હા હા તો હાલો, હવે તમે હાજર, હાલો તમે નતા હાજર તો જેનીબેન છે, પ્રતાપ ભાઈ Virjibhai Thummar છે, તમારા પછી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે હાજર, એ તો મિત્રો છે ને?
અને હું જિલ્લામાં હાજર પણ નહોતો. હાજર તો હશે જ ને બધા, અમારા પ્રહલાદ ને બધા આવ્યા જ હતા ને.
હા. હમ એટલે પ્રહલાદ એટલે એ અનુસૂચિત જાતિમાંથી છે. પ્રહલાદ ક્યાં એ પ્રહલાદભાઈ સોલંકી આવ્યા?
એટલે પાર્ટીની વાત આવે, સાંભળો, પાર્ટીની વાત આવે તો અમે પાયલ માટે લડતા હતા ને, અમે પાયલ માટે દાખલા તરીકે
તમે સાંભળો, ક્યાં પ્રહલાદભાઈ સોલંકી આવ્યા? સાંભળો પ્રતાપભાઈ, હા હાલો પાર્ટી સાંભળો, ત્યારે તમારા જેની બેન રાજકારણ કરતા હતા, નાતી વાત કરતા હતા.
કઈ રીતનું
દલિતોને તો ક્યાં અંદર આવવા દેતા હતા, વિડીયો નતો ઉતારવા દેતા, તમારું ધ્યાન દોર્યું હતું
દલિતોના વિડીયો નતું તો મારા ધ્યાનમાં નથી.
ના?
આપણે તે દિવસે ત્યાં મળ્યા, આપણે ત્યાં,
હા ભાઈ, તમને ફોને કર્યો તો તમે મને બીજે દિવસે કીધું કે ભાઈ મારો કોઈ એવો ઈરાદો નતો તમને રોકટોક કરવાનો. બીજે હા, ઈ પોતે વિકી ચાવડા વાત કરું છું.
હા આપણે ત્યાં, હા આપણે ગયા હતા ઓલા બેન. હા, એ તો મને ખ્યાલ, વકીલ સાહેબ મને ખ્યાલ આવી ગયો ને તમારો, આપણે મળ્યા છે મને ખ્યાલ જ હોય ને.
બરોબર. તો આમાં તમે અમરેલીના તમામ મિત્રો એકદમ બિન સક્રિય છો.
શું કરવું જોઈએ બોલો ને, આપણે એ કરીએ. શું કરવું જોઈએ?
હવે તમે પૂછો કે શું કરવું જોઈએ? આટલો આખા દેશ લેવલે ભડકા પડી ગયા, તમારો જિજ્ઞેશભાઈ 2 દિવસ સુધી ત્યાં બે છે, તમારો પાર્ટીનો કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ છે, બરોબર? હવે તમે એવી અપેક્ષા રાખો છો કે જિજ્ઞેશભાઈ મને કહે તો અમે લોકો મિત્રો આવીએ, બરોબર?
હમ હમ
તમારા Virjibhai Thummar એવું કહે છે કે અમને પરિવારે કોઈ જાણ નથી કરી એટલે અમે નથી આવ્યા.
હમ
અરે આ તો યાર કઈ હદની વાત છે? તમારી સંવેદનશીલ ક્યાં ગઈ અત્યારે?
ઉભા રહો. તમે આજે અમે એમને દલિતોનું કયો છો, ઓલા 4 બાળકો જે ડૂબ્યા એને વળતે દિવસે રાત્રે હું ત્યાં પહોંચ્યો, એ દલિતના જ દીકરા હતા ને સાહેબ.
હમ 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 હા બરોબર.
તમે જે વાત કરો છો કે તમે દલિતોના દીકરામાં ધ્યાન નથી દેતા, જે આરોપ લગાવ્યો અમારા ઉપર, અમારી ઉપર જે પ્રમાણની વાત કરો છો, જે ઉપર જે પ્રમાણનું અમને લાંછન લગાડવાનો પ્રયત્ન થયો, તો જે નહીં નહીં નહીં, અમે ખોટા કઈ રીતના છીએ?
હા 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 પણ એમ હા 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 પ્રયત્ન નથી, એ તમે ખોટા છો. પ્રયત્ન તો તમે કેમ આમાં કોઈ સિંગલ બાઇટ નથી આપી? કોઈ પરિવારની હજી લગી કોઈ મુલાકાત નથી કરી અમરેલી જિલ્લા કોંગ્રેસમાં?
ઉના કાંડનો બનાવ બન્યો સૌથી પહેલા પરેશ ધાનાણીને અમે જ પહોંચ્યા હતા ને, ભાઈ જિજ્ઞેશભાઈ તો પછી આવ્યા હતા,
હા પણ હા તો તમે ત્યારે પહોંચ્યા હતા ત્યારે મેં ફોન નથી કર્યો, તમે હતા, બરોબર?
એમને અમે ત્યારે પહોંચ્યા હતા એમ.
સાંભળો, તમે મીઠાપુરના જે મીઠાપુર છે ડુંગળી ગામમાં તમારા કોંગ્રેસના મિત્ર ગયા હતા, આજે હમણાં આવ્યા હતા ભાઈ
હું જ ગયો તો.
ટીકુભાઈ વરુ ભેગા જે કોઈ તમારા શક્તિ, સાંભળો તમે, હા આ ઇન્દ્ર વિદેશી આવ્યા હતા ત્યારે તમે હતા બધા મિત્રો, તો ત્યારે મેં તમને, હા તો ત્યારે તમને મેં એલિગેશન નથી કર્યા, તમે ગયા હતા એટલા માટે.
નહીં નહીં, હું પોતે ઇન્દ્ર વિજયસિંહને હું જ લઈને ગયો, હું પોતે જ ગયો તો ને. પણ તમે જે વાત જ્ઞાતિની કરો છો એ મીડિયા ફૂટેજ જોયા તો એમાં જ્ઞાતિનું લાગુ નથી પડતું.
હમ હમ પણ તો તમે તો એમ કહો છો જિજ્ઞેશભાઈ એલાન કર્યું હોત તમે આવત, તો તમે એવું કહો, તમે જ બોલો છો ને આમાં, અમે જ બોલ્યા આગળ.
નહીં, મેં નથી કીધું જિજ્ઞેશભાઈ એલાન કર્યું તું આવો. નહીં નહીં, મેં નથી કીધું ભાઈ તમને.
તો
જિજ્ઞેશભાઈ કઈ મને કે મારે આવવું એ મારી ફરજમાં નથી આવતું, મારી ફરજમાં આવતું મારે નિભાવવાનું હોય.
મારી ફરજમાં આવતું હોય.
તમારા તો ખરેખર પાર્ટી આજે માનવતા દર્શાવવાની હોય, એમાં તમે નિષ્ફળ છો.
ના, માનવતા છે ભાઈ, માનવતા નથી.
નથી, એકદમ 0% તમે નિષ્ફળ છો.
તમે ક્યાં આધારે તમે મને કહો માનવતા નથી?
પણ ક્યાં તો તમે સિંગલ આમાં મર્ડર થયો એમાં તમે લોકો બહાર આવ્યા છો.
તમે એક વાત સમજો કે જ્યાં કોઈ અનિશ્ચય બનાવ બનતો હોય એનું તથ્ય તો તપાસવાનું કે નહીં તપાસવાનું?
આ તો તથ્ય તપાસ્યા પછી.
એના ઊંડાણમાં તો અમારે જવાનું કે નહીં જવાનું?
હા, અચ્છા, એટલે દલિતનું મર્ડર થયું, નિર્દોષ હતો, ખાચો હતો.
તમે દલિત શબ્દ નહીં બોલો.
ના ના, એટલે સાંભળો, મર્ડર થયું અત્યારે અનુસૂચિત.
તમે ભાઈ એક મિનિટ માટે કે દાખલા તરીકે હમણાં મર્ડર થયો અમારા પટેલનો અમિત છોકરો કોઈ કરીને આપઘાત કરી ગયો ગોંડલમાં, એક મિનિટ માટે, હે, તો એના પાયામાં હું હતું, સીધું જ અમારે કોઈ પણ કામમાં કૂદી પડવાનું?
હમ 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 હા, બરોબર. હમ હમ તમે સાંભળો, એના પાયામાં હું તો તમને એમ નથી કહેતો કે ભાઈ સામી પાર્ટીના વિરુદ્ધમાં તમે બાઇટ આપો કે તમે આક્ષેપ કરો.
અરે આમાં પાર્ટી જ ક્યાં કોઈ છે?
હા, પણ સામે જે હા હા, એટલે હું મતલબ કહું છું સામે વિટનેસ સાંભળો, જે સામે ભરવાડ સમાજના લોકો છે, બરોબર?
એક મિનિટ માટે, એક મિનિટ માટે સમજો, આમાં કોઈ ભાજપ નથી, કોઈ કોંગ્રેસ નથી, કોઈ પટેલ નથી, કોઈ દલિત નથી. હે, હા,
હું તો તમને એવું નથી કહેતો કે ભાઈ તમે એના અગેન્સ્ટમાં તમે વિડીયો બનાવો, એની હાકો, બરોબર? પણ એઝ એ માનવતા તરીકે તો તમારા પરિવારની મુલાકાત કરવી જોઈએ કે નહીં?
પણ ભરવાડ સમાજની હું વાત નથી કરતો, હું કોઈ દલિત સમાજની.
તમારા આખા, સાંભળો, આખા ઇન્ડિયામાં અનુસૂચિત જાતિના લોકોના વધારે મત કોંગ્રેસ પાર્ટીમાં હોય છે, બરોબર?
અમારા રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબ છે, મારા મુકુલ વાસનિક મારા પ્રભારી છે, મારો કાર્યકારી પ્રમુખ મારો jignesh mewani છે.
હું ઓળખું, હું હા હા,
તમે મને ક્યાં આધાર કોંગ્રેસની હારે જોડવા માંગો?
તો તમે તો એવું કહો છો કે ભાઈ જિજ્ઞેશભાઈ ત્યાં અમારા હતા, બરોબર? જિજ્ઞેશભાઈ કીધું હોત તો હું આવત, તમે આવું બોલો છો.
નહીં, એમ નથી કહેતો, મારા પ્રદેશના નેતા છે, એમને આદેશ કરી અમારે કરવું પડે ને.
પણ આદેશ એટલે એ સર્કિટ હાઉસમાંથી તો ફેસબુક લાઈવ છે ને વોલપેપર ઉપરથી.
નહીં, ફેસબુકમાં લાઈવ છે, હું ફેસબુક નથી જોતો પહેલા.
સાંભળો, હા, પણ તમે નથી વાપરતા એ તમારો વ્યક્તિગત, સાંભળો, તમારો, સાંભળો,
તમે જે તમારો રોષ છે, તમારો વ્યક્તિગત જે લાગણી દુભાણી હોય તો મને નથી ખબર.
તમારી, સાંભળો, તમારી હારે, સાંભળો, તમારી હારે પર્ટિક્યુલર પ્રતાપભાઈ મારો કોઈ ગ્રીવન્સ નથી, બરોબર?
તમે જે મને વાત કરો છો, તમે દલિત શબ્દ જે બોલીને વાત કરો છો, તમે એક કામ કરો ને, જે પ્રમાણે જિજ્ઞેશભાઈ આરોપ લગાવ્યો ને, અમારા ઘરની ને અમારા પરિવારની તમે ખાનદાની પ્રમાણે તપાસ તો કરી લો.
હમ પણ તમે, હા, હમ
તમે લીલિયા તાલુકામાં જાઓ ને, મારા ગામમાં 200 ઘર છે દલિતના, કેટલા?
તો આજે સાંભળો, આજે એ સાંભળો, એ છોકરાની અંતિમ વિધિ થઈ ગઈ ને, સાંભળો પ્રતાપભાઈ, છોકરાની અંતિમ વિધિ થઈ ગઈ ને, આજે એનો ત્રીજો દિવસ છે.
નહીં નહીં નહીં, સાંભળો ને, તમે પણ ત્રીજો દિવસ છે
ક્યાં amreli જિલ્લામાંથી કોંગ્રેસના આગેવાનો પીડિત પરિવારની મુલાકાત કરી? બતાવો એક સિંગલ તમારું સ્ટેટમેન્ટ.
ભાઈ, જો મુલાકાત કરી ન કરી, જાવું ન જાવું, કોંગ્રેસ હારે તમે આ મુદ્દાને જોડી ના શકો.
અરે હું નથી જોડતો, તમારા જિજ્ઞેશભાઈ મેવાણી જોડે, હું નથી જોડતો.
એ જિજ્ઞેશભાઈનો મામલો છે.
ના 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 ના, એ એવી વાત તમે ગોળ ગોળ ખો ના આપો, સ્વીકારો તમે.
અમે શેની ખો આપીએ છીએ?
તો તમે એમ કહો છો કે જિજ્ઞેશભાઈ એલાન કર્યું હોત તો અમે લોકો,
અમારે સુરેન્દ્રનગરની અંદર દલિતો ઉપર અત્યાચાર થયો તો અમે શક્તિસિંહ ત્યાં 4 દી રોકાણા હતા હમણાં.
હમ હા, પણ ત્યારે તમને કેમ ફોન ન કર્યો? ત્યારે શક્તિ બાપુ હતા જ ને આજે 2 મિનિટ સાંભળો.
કોણે? પણ આ મુદ્દાની અંદર જે પ્રમાણે જિજ્ઞેશભાઈ એમ કહે છે કે બેટા શબ્દ કીધો અને હુમલો કર્યો, હું તમને વિડીયો મોકલું, તમે જોઈ લો ને શું બનાવશે.
પણ તમે, હમ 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 એટલે જિજ્ઞેશભાઈ ખોટા છે એવું કહેવા માંગો છો તમે?
હું જિજ્ઞેશભાઈને કઈ ખોટા કે હાસા કહેવા માંગતો નથી, એનો વ્યક્તિગત મામલો છે, એનું પોતાના વિચારોની વાત છે, એમાં મારે પડવું નથી.
તો
જે પ્રમાણે એણે શક્તિસિંહને, જે પ્રમાણે શક્તિસિંહને કીધું, અમને કીધું, જે પ્રમાણની વાત કરી, એનો પર્સનલ મંતવ્ય છે.
તો તમે એમ કહો છો કાર્ય, સાંભળો તમે. પણ સાંભળો, તમારા પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ જિજ્ઞેશભાઈ તમારથી ક્યારે નાણાં જશે ને એને બાઇટ આપવી પડી છે મીડિયા સામે, એ તો તમે વિચારો. એમાંય તમે તથાગત બુદ્ધે કીધું છે ને કે તમે તર્ક કરો.
કોણે
તથાગત ગૌતમ બુદ્ધે હું કરું છું કે કોઈ વસ્તુનો તર્ક કરો તમે, તો તમારા પાર્ટીના જ સાંભળો.
તર્ક? ફોનમાં કેટલો તર્ક કરશું? જિજ્ઞેશભાઈ આપણા હામામાં બેવું તમારી તૈયારી, જયારે કયો ત્યારે બેસું.
હા હા, તો આપણે તમે મિટિંગ બોલાવો, હું નાના બસ સ્ટેન્ડ ચોકમાં, ના ના હું બોલાવું નાના બસ સ્ટેન્ડ ચોકમાં, આપણે ચર્ચા કરશું.
મેં શું કામ મિટિંગ બોલાવી?
તમે કયો બરોબર, તમે આવશો ને?
નાના બસ સ્ટેન્ડ ચોકમાં મારે તમારા અધ્યક્ષ સ્થાને બેસવું એવું ક્યાં એમાં કઈ પરવાનો છે?
ના, મેં તમે કહો છો કે આપણે આપણા તમે એવું સાંભળો ને, તમે કહો છો ને કે ના ના આપણે સામે સામે બેઠક કરીએ, તો હું જિજ્ઞેશભાઈને કહી દઉં.
મારી પાર્ટી ફોરમની વાત હશે, અમે પાર્ટી ફોરમમાં વાત કરશું ને. એમ નહીં, પાર્ટીની કોરમની વાત હશે, અમે પાર્ટી ફોરમમાં વાત કર.
તમે આવી તમે સાંભળો, તમે આવો સાંભળો, જિજ્ઞેશભાઈને કહી દે ભાઈ તમે પાર્ટી તરીકે નહીં આવતા, એક આગેવાન તરીકે આવજો, બરોબર? મારા પ્રતાપભાઈ દુધાત ભેગી વાત થઈ છે, એ બેઠવા માટે તૈયાર છે, તમે બે એગ્રી છો
એટલે કયા મુદ્દે તમારે બેસાડવો છે મને?
આ મુદ્દે બાબતમાં? તમે કહો છો ને,
પણ હું તમને એમ કહું કે આ બનાવ જે બન્યો છે એ દુઃખદ બનાવ છે ને એની અંદર જે ભરવાડ
પણ તમે સાંભળો, તમારથી જે આ નથી આવ્યા એ સ્વીકારો ને કે નથી આવ્યા અમે?
કોણ
આ તમે લોકો પાર્ટીમાંથી અમરેલી જિલ્લાના તમામ કોંગ્રેસ આગેવાનો એકદમ નિષ્ફળ છે, બરોબર? હું કોઈ ભાજપનો માણસ નથી, કોંગ્રેસનો માણસ નથી, બરોબર? અને મારે કોઈનું ઉપરાણું લઈને તમને ફોન કરવો હું એવો માણસ નથી, બરોબર?
નહીં, એ ક્યાં, તમે તો સામાજિક માણસ છો, આગેવાન માણસ છો, તમે લોકોની સેવા કરો છો.
હા, અને સામાજિક, હા હા, એટલે આપણે કોઈ ભાજપ કોંગ્રેસના માણસ નથી જિજ્ઞેશભાઈ.
તમે ના ના ના, એમાં તો કોઈ પ્રશ્ન નથી.
હા, પણ ખરેખર
તમે અમારા બનાવ વખતે તમે બધી ટીમ લઈને આવ્યા જ હતા, મને નજર સામે દેખાય.
હા, તો મને ખરેખર તમારી પ્રત્યે દુઃખ થયું કે ભાઈ પ્રતાપભાઈ દુધાત તે હતા, તો આ બાબતમાં કેમ એકદમ મૌન છે?
કરશું રૂબરૂ આપણે વસંતભાઈ બેસશું, વાત કરશું બે ભાઈ, વિકીભાઈ, વિકી વસંતભાઈ, વિકીભાઈ આપણે રૂબરૂ બેસીને વાત કરશું.
વિકી ચાવડા વાત કરું, વસંતભાઈ બીજા. હા, એટલે તમને તમારી ભેગું જો લાગણી છે, તમે તે દિવસે સારા મને લાગ્યા ભાઈ પ્રતાપભાઈ દુધાત સારસ માણસ છે, તો આ બાબતમાં તમે એકદમ મૌન છો, બરોબર? તો મારી વ્યથા ને મારી જે કાંઈ મનદુખ છે એ તમને શેર કરું છું,
ના હોય તમારી વ્યથા સાથે અમે સહમત છીએ, તમારી લાગણી દુભાણી હશે, બની શકે.
બરોબર? જ્યારે વરસડામાં જ્યારે મર્ડર થયું, બરોબર? જ્યારે વરસડામાં જ્યારે ભાઈ સરપંચનું મર્ડર થયું, બરોબર?
વરસડા હમ
ત્યારે તમારા કોંગ્રેસ પાર્ટીએ 2 લાખનો ચેક આપ્યો છે, મને ગર્વ છે એ પરિવારને, બરોબર? એ મારા વાસ્તવિકતા સ્વીકારવી પડે.
હમ વાહ, હમણાં છેલ્લે થયું આ, બરાબર.
તો આ પરિવારમાં, હા હા, તો ઈ કોંગ્રેસે પરેશભાઈ ધાનાણી બીજા મિત્રો હતા, બરોબર?
હા. હમ
ત્યારે હું તમારા ટચમાં નતો, તો કોંગ્રેસ પાર્ટીએ 2 લાખનું પરિવારને ચેક આપ્યો છે રૂબરૂ મળીને.
હમ
તો એ મારે ઈ
તો અમે 99 કામ કરી એનું પાણી ઢોળ કરી નાખવાનું
પણ એ જ કહું છું કે જે સારા કામ કર્યા છે તો તમને કહું જ છું કે આમાં કેમ તમે નિષ્ફળ છો?
નહીં. 99 કામો અમે કરી રહ્યા છીએ, મહેનત કરી રહ્યા છીએ, તો એક સમજી લો કે સીધું જિજ્ઞેશભાઈ જે પ્રમાણનો અમારી ઉપર એટેક કર્યો, સહાનુભૂતિ એની જે વ્યથા હોય તો એને ટેલિફોનિક વાતચીત તો કરવી જોઈએ ને.
તમારા અરે જી.
જિગ્નેશભાઈ હોય કે પ્રતાપભાઈ હોય કે તમે વિકીભાઈ હોય કે વસંતભાઈ હોય કે પરેશ ધાનાણી હોય, કોઈ સર્વોપરી તો હોતા નથી કે હોય છે?
હમ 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 અમારું પ્રતાપભાઈ જો સારા કામ કરે ને અમે સારું કહેવા માટે આજ નહીં તો કાલે, બરોબર, એ કહેવાના છે.
ના, પણ સારા કામ કરતા હોય, કોઈની ભૂલ પડતી હોય તો એની આપણે બંધ બાવણે નહીં, બંધ બાવણે આપણે પારિવારિક વાત થાય.
હમ. પણ હાલો કદાચ એક મિત્રથી, સાંભળો, એક મિત્રથી કદાચ પ્રતાપભાઈથી કદાચ ભૂલ થઈ જાય તો બાકીના મિત્રો ક્યાં ગયા?
નહીં, પ્રતાપ દુધાતની ભૂલ થાય, પરેશ ધાનાણીની ભૂલ થાય, જેનીની ભૂલ થાય, જેની ભૂલ થાય તો જે જિગ્નેશભાઈને ટેલિફોનિક વાત કરાય અથવા એમ કહેવાય કે આપણે ભાઈ એટલા વાગે કાલે અહીંયા મળશું.
હમ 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 હલો, જિગ્નેશભાઈ જે કઈ બાઈટ આપી એ તમારા પાર્ટી લેવલે આપી.
આપણે આ
હું તમને એઝ એ એક આગેવાન તરીકે એમ કહું છું ભાઈ તમે આમાં નિષ્ફળ છો,
સારું, અમે સફળ થવાના પ્રયત્ન કરશું વિકીભાઈ, બીજું તો શું કહેશું.
બરોબર? આ દુઃખ થયું ખરેખર, બરોબર?
કઈ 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 વાંધો, મારા લાયક કઈ હોય તો કહેજો ભાઈ.
હા.
હાલ આપે સાંભળ્યો, આ જે કથિત ઓડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે, જેમાં બીજી તરફ pratap dudhat પણ પોતાનો પક્ષ મૂકી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ jignesh mewani સતત દલિત સમાજની સાથે ઊભા છે, તે કોંગ્રેસ પક્ષ તરીકે પણ ત્યાં પહોંચ્યા છે. ત્યારે કેટલાક સવાલો વિકી ચાવડા દ્વારા પણ કરવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ pratap dudhat પણ કહી રહ્યા છે કે ભૂતકાળમાં તેઓ દલિત સમાજ સાથે જ્યાં પણ અન્યાય થયો છે તે અન્યાયમાં ઊભા રહ્યા છે, પરંતુ આ વખતે પીડિત પરિવારની મુલાકાત લેવામાં ના આવતા નારાજગી ક્યાંક ને ક્યાંક દલિત આગેવાનોમાં જોવા મળી રહી છે અને આના જ કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.